મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો કે આપણો વિડીયો કે બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. અને આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે ને સવારના વાગ્યા છે 8:30. ને મિત્રો, આજે પણ આપણા બીજા ખેતરમાં હાથી હાંકવાનું કામકાજ ચાલુ છે. અત્યારે વરસાદ જેવું કાંઈ છે નહીં, તડકો છે અને હાથી હાલે એમ છે. તો આપણા બે ભાઈઓ હાથી હાંકવા વયા ગયા છે ને આપણે થોડોક મોડો ઉઠ્યા છે, તો આપણે હવે જવું છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, આગળ મજા આવશે. તો મિત્રો, આપણે રસ્તા પર જઈએ છે. સામેની સાઈડ આપણે હાલે છે ટ્રેક્ટર. અને આ ખેતરમાં આજે હાથી હાંકવાનું કામકાજ ચાલુ કર્યું છે મિત્રો, સામેની સાઈડથી. અને આપણું જે બીજું ખેતર છે સામેવાળું, એમાં કાલે કમ્પ્લીટ હાથી આખા ખેતરમાં હકાઈ ગયું છે. અને આજે ત્યાં માણસો નેદે છે, માણસોને નેદવાનું કામ ચાલુ છે. તો પહેલાં તો આપણે ન્યા ઘુમરો મારતા આવીએ, માણસો નેદે ન્યા, પછી આપણે હાથી હાલે ન્યા જઈએ. ઓકે, તો જોતા રહેજો આગળ. અને આપણા મોટા બાપા છે એ અહીંયા ખેતરમાં આપણી જેમ ઘુમરો મારે છે.
એટલી રાપલે નાખી. સોરી સોરી, કેટલું ખાતી આકે નાખ્યું. હા, તો વાંધો નહીં, એ તો વાંધો નહીં. અટાણે થોડીક રાપલે નાખો તો પછી એટલી ઓછી કઈ નહીં જીવવા દ્યો તમે.
તો મિત્રો, હાથી હાંકતા હતા ત્યાં આપણે ઘુમરો મારી લીધો અને હવે આપણે જઈએ સામેની સાઈડ. જો આપણા માણસો કામ કરે છે, ત્યાં નેદવાનું કામકાજ ચાલુ છે, તો આપણે ત્યાં જઈએ અને ઘુમરો મારતા આવીએ. તો જોતા રહ્યો આગળ. તો જો મિત્રો, અહીંયાથી આપણે નેદવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ના અહીંયા બાજુ ખૂણા પર મિત્રો ખડ એટલો છે ને કે વાત જ પૂછોમાં. જો આમાં ખડ જ દેખાય છે, માંડવીથી વધારે તો ખડ છે. અને જો સામે આપણા માણસો હોય એ નેદે છે. તો આખું ખેતર આપણું જે નેદવાનું બાકી છે. હવે શું થાય, આજે સાંજે વરસાદ આવી જાય કે જે થાય, તો એવું હે મિત્રો. તો ચાલો આપણે હવે જઈએ ફરી પાછા, આપણું ટ્રેક્ટર હાલે છે ત્યાં. અને મિત્રો, જ્યાં કોમેન્ટ કરી દેજો આપણી માંડવી કેવી ખાઈ. તો મિત્રો, એટલો ઓકાણો છે અને હેઠ આપણી સામે વંડી દેખાય ને ઓલી નારિયેળીઓ, ન્યા સુધી આંકવાનું બાકી છે. તો કોમેન્ટ કરી દેજો, સાંજ સુધીમાં હકાઈ જશે કે કામ થાય.
તો મિત્રો, સામે તો જો કેવા વાદળ થઈ ગયા છે, કદાચ વરસાદ આવે તો આવે હો.
હા.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
તો મિત્રો, ચા પાણી આવી ગયા છે, તો જરાક પી નાખીએ. મિત્રો, મસ્ત મજાના ચા પાણી પી લીધા અને હવે હાથી તમારો ભાઈ આખશે. તો એવું હે મિત્રો, જરીક આતાની પૂછેલી હે માંડવી કેવી ખેન ગાવ હે. કી હતા માંડવી બરોબર છે?
અને ધન્ય ધન્ય.
તો બસ માંડવી હારી છે ને?
મને શીખવાડ્યું કે ધન્ય કિસાન, જય જવાન જય કિસાન.
બરોબર છે. ને ક્યાં અહીંયા હાથી બરોબર હાલે ને?
ગુડ એસ ગુડ બોલ્યો તો એસ લગાવ કણબી આખી નાચ મને બોલે મારા આપા આશીર્વાદ મને જી. આ કુદરતી વરુણ વાદરું મેં ઉપરથી ધ્રુહે બોલાય એવી.
તો હે આપણો હાથો બોલે ઈ તો આપણે એવું તો બોલતા ન આવડે, પણ હાલે થોડું ઘણું. તો એવું હે મિત્રો, તો હાલો એમ આપણે હાથી આખોને ચાલુ કરી દઈએ. એ તમારો ભાઈ આખીએ તો એ બાકા જીકી જ બોલવાની હે, તો જોતા રહીજો વિડીયોમાં આગળ, મજા આવી હે. તો જુઓ મિત્રો, આપણે કેટલું હાકી નાખ્યો, હવે અડધું જ રહ્યું હે, અડધાથી થોડુંક તો વધારે હે. અને એટલું હાથી આપણે હાકી નાખ્યું હે મિત્રો. અને ઠંડુ આવ્યું હે તો જરાક પી નાખીએ આપણે, પછી પાછું હાંકવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, આપણે ઊભા હતા ઠંડુ પીવા, તો એક વિદ્યાર્થી આપણી પાસે ઊભો હે. આ ભણીને આવ્યો હે, બહુ હોશિયાર હે મિત્રો, ભણવામાં બહુ ભાઈનું ધ્યાન પડે હે. કેટલા 100માંથી કેટલા ટકા આવે ભાઈ? હે, 100માંથી 200 ટકા આવે કઈ? ફાઇનલી મિત્રો, આપણે ઠંડુ પી લીધું હે અને હવે પાછું સાથી ચાલુ કરી દઈએ હાંકવાનું.
ફાઇનલી મિત્રો, બપોરના વાગ્યો છે 1 અને હવે આપણે લાગી છે ભૂખ, હાથી હાંકતા હતા એટલે. તો હવે આપણે જઈએ છે ઘરે, તો ઘરે જઈને જમી નાખીએ મિત્રો, અને જમીને પાછું આપણે હાથી ચાલુ કરી દેવાનું છે. તો ચાલો મળીએ મિત્રો જમીને. તો ગુડ ઇવનિંગ મિત્રો, આપણે ઉઠી ગયા છે અને બપોર પછીના વાગ્યા છે 4 અને ઉઠીને મસ્ત મજાના ચા પાણી પી લીધા અને હવે આપણે જઈએ છે ખેતરમાં પાછા. તો હાથી હાંકવાનું કામકાજ હજી ચાલુ જ છે અને હવે મિત્રો થોડુંક જ રહ્યું છે, જો એટલું જ હાંકવાનું બાકી છે. તો હાલો એ હાંકા નાખીએ. તો બન્યા રહીજો મિત્રો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને હાથી હાંકવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે આપણે થઈ ગયા છે હાવ ફ્રી. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય મિત્રો, જય માતાજી.